જય ઊંચડિયા હનુમાન દાદા. એકવાર એક ઉદ્યોગપતિનો છોકરો વિદેશમાં ભણવા ગયો હોય છે અને એનું ભણતર પૂરું થાય અને ડિગ્રીનો દિવસ હોય છે, એટલે કે કોન્વોકેશન ડે કહેવામાં આવે, તે દિવસે એના મમ્મી પપ્પા ડિગ્રી અપાવવા માટે જાય છે. તો કોન્વોકેશન ડેનું ફંક્શન બધું પૂરું થયું એટલે છોકરો અને એના મમ્મી પપ્પા એક ફાઇવ સ્ટાર હોટલમાં જમવા જાય છે. હવે છોકરાએ બધો મેનુ જોયો અને ઓર્ડર આપ્યો, તો એમાં એવી અમુક વસ્તુ હતી કે જે એને જમવામાં ઉપયોગમાં ઓછી લીધી અથવા હાવ જ ન લીધી અને બગાડ વધારે થયો. એમાંનો એક વસ્તુ હતી પાપડ. હવે એની કિંમત આપણી કિંમત પ્રમાણે 300 રૂપિયાનો એક નંગ થાય, એ મગાવ્યો, એનો પણ વાંધો નહોતો, પણ એ છેલ્લે જમવામાં જરા પણ ઉપયોગમાં ન લીધો ને પૂરેપૂરો પડ્યો રહ્યો. તો છોકરાને એના મમ્મી પપ્પાએ કીધું કે બેટા, તારે આ વસ્તુ ખાવી જ નહોતી તો મગાવી શું કરવા? તને એની કિંમત ખબર છે? 300 રૂપિયાનો એક નંગ છે. તો છોકરાએ એને કીધું કે પપ્પા, હું ક્યારેય ફાઇવ સ્ટાર હોટલમાં જમવા જાઉં એટલે કિંમત નથી જોતો, ફક્ત મેનુ જ જોઉં છું. તો એના પપ્પાને થોડોક ધ્રાસકો લાગ્યો કે મારા પુત્રને પૈસાનું એટલું બધું અભિમાની કે મારે આજે છે મારી કરોડોનો ટર્નઓવર ધરાવતી કંપની છે એ મારે એના હાથમાં મૂકવાની છે અને એની કોઈ જ કિંમત નહીં. દુઃખ લાગ્યું. તો એ પોતાના વતન આવતા રહ્યા. એટલે 3 દિવસ જવા દે અને એના પિતાએ એના પુત્રને કીધું કે બેટા, તારે મારી એક શરત મંજૂર કરવાની છે. તો કે બોલો પપ્પા. તે ત્યારે અત્યાર સુધી જે કંઈ પૈસા વાપર્યા તે તારા પપ્પાના પૈસા હતા, તો તારા ખુદના પૈસા ઉપર રળીને બતાવી જો મને કે એમ. છોકરો કે મંજૂર છે પપ્પા. તો એના પપ્પાએ કીધું કે આલે, હું તને 5000 રૂપિયા આપું છું, તું સિટી મૂકીને જતો રહે. તારે મારી પણ ઓળખ છુપાતી રાખવાની અને તારી પણ ઓળખ છુપાતી રાખવાની. કોઈ પણ જગ્યાએ તારે કામ કરવાનું અને છેલ્લે આવે ત્યારે 5000 તારે મને પરત આપવાના છે, ઇમરજન્સી ઉપયોગ કરવાનો છે 5000નો. તો છોકરો કે બહુ સારું. છોકરો નીકળી ગયો. તો છોકરો એક હોટલમાં વેઇટર તરીકે કામ કરે છે. હવે વેઇટર સાંજે 200 રૂપિયા આપે અને આખો દિવસ કામકાજ કરવાનું, થાકે લોથપોથ થઈ જાય અને ગેલેરીમાં સૂવાનું. પછી અઠવાડિયું પૂરું થાય એટલે બીજું એક બૂટ ચંપલના શોરૂમમાં કામ કરે છે. એ રીતે 4 જગ્યાએ અલગ અલગ જગ્યાએ એણે કામ કર્યું તો એને એનું પોતાનું વાપરણ નીકળે એટલા જ પૈસા કમાણા. ટૂંકમાં પોતે જે ટિકિટ ભાડાના થઈ રહે એટલા જ તે આવીને એના પપ્પાને એને 5000 રૂપિયા પરત આપ્યા અને એને કીધું કે બેટા, કેમ રહ્યું? તો એ છોકરાએ દુઃખ સાથે કીધું કે પપ્પા, મને જે 3 વર્ષ મારી યુનિવર્સિટી નથી શીખવી કે ફોરેનની, એ તમારા એક મહિનાના અનુભવે શીખવી શક્યો. હવે મને ખબર પડી કે પૈસા કમાવા કેટલા અઘરા છે. અસ્તુ.